પારડી મોતીવાડા હાઈવે પર પેસેન્જર ભરેલ રિક્ષાને પાછળથી ટ્રક ચાલકે ટક્કર મારી. પારડી મોતીવાડા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર પેસેન્જર ભરેલ રિક્ષાને ટ્રક ચાલકે ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં એક મહિલાને ઈજા પહોંચી હતી. પારડીથી રિક્ષા નંબર જીજે પંદર Y Y zero six one ઝીરોનો ચાલક છોટુભાઈ આસમભાઈ સમનાણી ગતરોજ દર્શનાબેન, રીમાબેન, દિયાબેન અને રશ્મિબેનને બેસાડી દમણ સોમનાથ ખાતે કંપનીએ મૂકવા માટે નીકળ્યા હતા. તે દરમિયાન વલસાડથી વાપી જતા ટ્રેક ઉપર મોતીવાડા હાઈવે પાસે truck number R J fourteen G N two six double સેવનનો ચાલક પૂર ઝડપે હંકારી લાવી રિક્ષાને પાછળથી ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં દર્શનાબેન રિક્ષામાંથી નીચે પટકાતા પાછળથી ટ્રકનું વ્હીલ પગ ઉપર ફરી વળતા ઈજા પહોંચી હતી, જેને તાત્કાલિક પારડી કુરેશી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવી હતી, જ્યાં તેઓને પગમાં ફ્રેક્ચર હોવાનું જાણવા મળ્યું હતું. સમગ્ર ઘટના અંગે ઈજાગ્રસ્ત દર્શનાબેનના ભાઈ લતીશ પટેલે પારડી પોલીસ મથકે ટ્રક ચાલક સાગર રાહુલ મિશ્રા, રહેવાસી યુપી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.